નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી, એડવોકેટ, ગુજરાત હાઈકોર્ટ. મિત્રો, ઘણા લોકો દ્વારા એવો મને ક્વેશ્ચન કરવામાં આવ્યો છે કે સર, અમે કોઈ વ્યક્તિના વિરુદ્ધની અંદર private complaint under one fifty six three of the C R P C કરેલી છે અને એની અંદર મેજિસ્ટ્રેટ દ્વારા ઇન્ક્વાયરી કરી અને એમાં પ્રોસેસ ઇસ્યુ નથી કરતા, magistrate magistrate denied to issue the process, તો પછી અમારે શું કરવું જોઈએ? એના અગેન્સ્ટની અંદર હાઈકોર્ટમાં આવવું કે સેશન્સ કોર્ટની અંદર આવવું? તો મિત્રો, હું તમને જણાવી દઉં કે જ્યારે તમે મેજિસ્ટ્રેટના જે વન ફિફ્ટી સિક્સ થ્રીની અંદરના ઓર્ડરને તમે ચેલેન્જ કરો છો, there are two remedies. First remedy available to you is to prefer criminal revision application. એટલે એ જે ઓર્ડર છે, જે મેજિસ્ટ્રેટનો ઓર્ડર છે, એના અગેન્સ્ટની અંદર તમે સેશન્સ કોર્ટની અંદર રિવિઝન કરી શકો છો. અને જો તમારો કેસ બહુ સ્ટ્રોંગ હોય તો તમે ડાયરેક્ટલી, અને જો જે જજમેન્ટ છે છે એ એરોનિયસ છે, તો તમે ડાયરેક્ટલી ઓનરેબલ ગુજરાત હાઈકોર્ટની અંદર સ્પેશિયલ ક્રિમિનલ એપ્લિકેશન કરી અને એ ઓર્ડરને ક્વોશ એન્ડ સેટ અસાઇડ કરી અને ફર્ધર ડાયરેક્શન તમે અપાઈ શકો છો. આશા રાખું છું કે જે તમારો ક્વેશ્ચન હતો, જે જે પ્રશ્ન હતો, એનો તમને ઉત્તર મળી ગયો હશે. આ વિડીયોને તમે વધુમાં વધુ શેર કરો અને આવા કાયદાના વધુ વીડિયો જાણવા માટે મારી આ ચેનલને ફોલો કરો, લાઈક કરો અને કમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.